છે ખજૂરની ચટણી, આ છે આપણી ગ્રીન ચટણી અને સરસ મજાના ભજીયા. જય સિયારામ દાદા. અહીંયા સેંકડો લોકોને હવે ભજીયાનો પ્રસાદ આપવામાં આવે છે. આ એક અહીંયા એક નવો કોન્સેપ્ટ તમને જોવા મળશે અહીંયા બાલાજીના પટાંગણમાં. આ કાકા કંઈક હાથમાં એમ્બલમ લઈને ઊભા છે, સમસ્ત મહાજન. અચ્છા, મહાજન પાંજરાપોળ તરફથી છે. વાહ, મુઝે ગર્વ હૈ મેં શાકાહારી હું, સચ્ચા આહાર શાકાહાર, તંદુરસ્ત જીવન કા આધાર. બહુ સરસ. અને લોકો એની સાથે સેલ્ફી પડાવે છે એમ. વાહ વાહ, તો એક સેલ્ફી હું પણ પાડીશ. સો આજે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ, અને પ્રોબ્લેમ એ છે કે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે, પણ આજે મારે જવાનું છે બહાર જમવા. Good evening, welcome to the vlog. I hope you guys are doing great. જય સિયારામ. આજે અમે આવ્યા છીએ રાજકોટના બાલા હનુમાનજીના મંદિરે. આમ તો હું તો ઠીક, મારા પિતાજી પણ નાનપણથી અહીંયા આવે છે. મારા દાદા પણ દાયકાઓ સુધી અહીંયા હનુમાનજીના મંદિરે ડેઈલી આવતા. પછી જેમ જેમ રાજકોટ વધતું ગયું, અમે થોડા દૂર રહેવા ગયા આઉટસ્કર્ટ્સ એરિયાની અંદર એ સમયના. હવે તો બધું રાજકોટની અંદર જ ભળી ગયું કહેવાય. પછી જેને કહીએ કે અહીંયા અઠવાડિયે દસ દિવસે એક વખત આવવાનું થતું. મારે પપ્પા રેગ્યુલર આ મંદિર દર્શન કરવા આવે. આ મંદિર આજે મંગળવારની આરતી ભરવાનો બહુ મહિમા છે. હનુમાનજી મહારાજની આરતી મંગળવારની અહીંયા લોકો ખાસ રાજકોટના ખૂણે ખૂણેથી આવે છે કરવા માટે, ભરવા માટે, દર્શન કરવા માટે. અને દર મંગળવારે ભાવિકોને માટે કંઈક ને કંઈક અહીંયા આયોજન હોય જ છે. સો આજે જોઈએ, આજે એવું સાંભળ્યું છે કે અહીંયા જે સેંકડો હજારો ભાવિકો આવે છે એમને અહીંયા ભજીયા પણ ખવડાવવાના છે. તો આ કરણસિંહજી સ્કૂલ ખૂબ જ ઐતિહાસિક સ્કૂલ છે. આ તમે જોવો છો એની રોનક, અને એના જ પટાંગણમાં આ દાયકાઓ જૂનું મંદિર. સો શરૂઆત થઈ ગઈ છે અહીંયા ખાણવા ઉતરવાની.
નીચે રાખો એટલે પડી ગયો કે મારો?
તો બાલાજી મંદિરના પટાંગણની અંદર તેના વિવિધ પ્રકારના ભજીયાઓ તેના ઉતરી રહ્યા છે. મરચાં, પતરી, મેથી, બટાટાવડા, અને લોકોને પ્રસાદ રૂપે આજે આ ભજીયા ખવડાવવાના છે. મંગળવારની અહીંયા આરતી થઈ રહી છે દાદાની, અને મંગળવારની આરતી બાદ આ ભજીયા જે છે એ ભાવિકોને જમાડવામાં આવશે. નાનુભાઈ, જય સિયારામ.
હા, જીત્યા રામ.
શું વાત છે, આજ તો તમે વાહ પરા બજારમાં નાસ્તો કરવાની જગ્યા છે બાલાજીના પટાંગણમાં.
હા હા, બે ભેગું બાલાજીના આંગણમાં આવ્યા. એ શું છે એમાં?
બરાબર. શું ખવડાવવાના છો?
મેથીના ભજીયા ને પતરીના ભજીયા.
મેથી અને પતરીના ભજીયા.
હા,
વાહ વાહ. કોના તરફથી જાય છે?
કે બીજા ભાઈ તરફથી છે ને ભેગું આપણું છે એમ બેયનું.
અચ્છા, બરાબર. એટલે આ આ રીતે રેગ્યુલર ખવડાવો છો એ?
કારણ કે ના ના, એમાં એવું છે કે આ અમુક અમુક કોઈ કહી જાય ને એના માટે પછી કરી દઈ કામકાજ.
બરાબર.
આજે દુકાનની રજા રાખીને સેવા કરવા આવ્યા ઘણી.
દુકાને રજા રાખી એમ આજે?
હા, તો હું આ કરવું બી.
મંગળવારની આરતીનો આમાંય મહત્વ વધારે હોય.
હા, મંગળવારે વધારે હોય, શનિવારે હોય, પણ શનિવારે કાંઈ ટ્રાફિક એટલું હોય એટલે ન દઈ શકી.
હમ બરાબર બરાબર.
હું હજારો માણસો હોય.
કેટલા વાગે શરૂઆત કરશું આપણે?
હા, બસ આરતી પતે એટલે
વાહ વાહ. પછી ભજીયા,
સાડા હાથે આ થવા હાથે થઈ જાય.
ભજીયાની યાર શું શું છે?
ભજીયા ને ચટણી, લીલી મીઠી ને ભજીયા.
વાહ વાહ.
કારણ કે લાઈન એટલી થાય એટલે પછી ન પહોંચાય બધે.
દાદાનો થાળ તૈયાર થઈ ચૂક્યો છે અને હવે દાદાને ધરવા માટે લઈ જઈ રહ્યા છે. છે ખજૂરની ચટણી, આ છે આપણી ગ્રીન ચટણી અને સરસ મજાના ભજીયા.
જય સિયારામ, જય સિયારામ.
આ એક અહીંયા એક નવો કોન્સેપ્ટ તમને જોવા મળશે અહીંયા બાલાજીના પટાંગણમાં. આ કાકા કંઈક હાથમાં એમ્બલમ લઈને ઊભા છે, સમસ્ત મહાજન. અચ્છા, મહાજન પાંજરાપોળ તરફથી છે. વાહ. મુઝે ગર્વ હૈ, મેં શાકાહારી હું, સચ્ચા આહાર શાકાહાર, તંદુરસ્ત જીવન કા આધાર. બહુ સરસ. અને લોકો એની સાથે સેલ્ફી પડાવે છે એમ. વાહ વાહ. તો એક સેલ્ફી હું પણ પાડીશ.
માણસો ગોતવા બહુ અઘરા. તમે પેલા પાડી લ્યો બેન, તમે પાડી લ્યો. કાકા પાડાવજો.
આ જે મિત્રો મારી ચેનલને રેગ્યુલર જોવે છે એમને પણ હું અપીલ કરીશ કે જ્યારે આપણે કોઈ વસ્તુને આહાર તરીકે લઈએ છીએ ત્યારે એ પણ યાદ રાખીએ કે સામે જે બીજો જીવ છે, આપણે ક્યાંક એના નૈતિક અધિકારોનું હનન તો નથી કરતા ને, કારણ કે કુદરતે જીવવાનો અધિકાર દરેક જીવ માત્રને આપ્યો છે. એટલે ખાલી એટલું વિચારીએ ત્યારે આપણને ખબર પડે કે જ્યારે લોકશાહીની અંદર આપણે આપણા અધિકારની વાત કરતા હોય ત્યારે કુદરતે જેને જેને અધિકારો આપીને આ પૃથ્વી ઉપર મોકલ્યા છે, જ્યારે એનો આહારમાં કોઈ ઉપયોગ કરે તો શું થતું હશે? ખાલી વિચારવાનું કહું છું, કોઈને હું ઇન્ફ્લુઅન્સ્ડ કરવાની વાત નથી કરતો. આ વિચારજો.
સો આજે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ અને પ્રોબ્લેમ એ છે કે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે, પણ આજે મારે જવાનું છે બહાર જમવા. એક ફંક્શન છે અને we have been invited. ઓહ ઓહો, યસ યસ યસ, ચાલો ભાગીએ. એટલે બે ચાર પાણીપુરી તો મેં ખાઈ લીધી, પણ પ્રોબ્લેમ એ છે કે ભાઈ ત્યાં જમવાનું શું છે, બધું હેવી હેવી હશે તો આજે હું પાણીપુરી નહીં ખાઈ શકું. કોઈ વાંધો નહીં, બેટર લક. સવારના પોરમાં બ્રેકફાસ્ટમાં કાલે પાણીપુરી. બા, જય શ્રી કૃષ્ણ.
સ્કૂટરની ચાવી લઈ લી, વચ્ચે આડી છે.
હા, લઈ લો. So okay, sweet corn manchow, Rainbow Plaza. વાહ, રેઇનબો પ્લાઝામાં આ રીતે રબડી ભરવામાં આવે. ભરો તો રબડી. આમાં મૂકી દો જરા. ઓહો, હો ગયા.
અને પડી ગયું છે.
એક જ, જરાક જ, બસ બસ બસ, થોડુંક જ. રેશમી પરોઠા.